વાંધો નહીં, હુકારો આવી ગયો છે, પણ વરિયાળી તો બેસી જઈએ જો. એટલે આ છોડવા રહ્યા એ ફેલ નથી ગયા. ખારો ન થતો ગોથું માર લે પાછું. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે કરી દીધું છે જીરા અંદર દવા છાંટવાનું ચાલુ, અને કઈ કઈ દવા છાંટવાની છે, કેવો જીરું છે, કયા કયા રોગ છે, એ બધા આપણે વ્લોગમાં વાત કરવાની. દવા છાંટતા છાંટતા પહેલાં તો હું તમને એને દવા બતાવી દઉં કઈ કઈ છાંટવાની. તો જો આ રહી છે ક્રોમા પ્લસ, જે ધોરિયું સારિયું આવે ને એના માટેની દવા છે, અને આ ચીલી છે જે કુણેપ માટેની, અને બાકી અહીંયા યુથેન પાવડર છે જો આ રહ્યું, જે ઠાર ન બે જીરામાં એ માટેનું. એ બધું ભેગું કરીને આપણે અહીંયા બનાવી નાખ્યું આવું મિશ્રણ. જો હવે આ આપણે એક એક ડબલું ભરી અને નાખવાનું છે આપણા પંપ અંદર. તો પંપ ભરી નાખ્યો છે, તો હવે ઉપડી આપણે દવા છાંટવા. તમે બ્લોગ જોતા રહીજો. તો પંપ ભરી અને વ્યાયો જીરું છાંટવા. તો પહેલાં તમને હે ને ખેતર બતાવી દો બરાબર. આ રહ્યું ખેતર અંદર આપણે દવા મારવાની છે, અને જીરું જો આ પ્રમાણેનું છે, જોઈ લ્યો આ પ્રમાણેનું જીરું છે જો. એટલે આની અંદર આપણે દવા મારવાની બરાબર. અને એક આરે આપણે કેટલા 3 પંપ ચાલુ કરવાના છે, તો આપણે કરી દઈ દવા મારવાનું ચાલુ. કરી નાખીએ દવા છાંટવાનું ચાલુ જોવો. અને આપણો વિશ્વ દવા છાંટીએ ભેગું ભેગું. જીરું બહુ મોટું નહીં, ખાલી ઢીસણ ઢીસણ અમાણું છે. ના સાંક સાંક જો હુકારાની અસર છે. તો જો અહીંયા પણ આપણે દવા છાંટી અને અહીંયા વિશ્વ દવા છાંટી છે, એટલે 2 પંપ ચાલુ છે. અને આની અંદર જીરું જો કંઈક આ પ્રમાણેનું છે. તો જો આવી આવી વરિયાળી બેઠી છે જીરામાં. તો આ પ્રમાણેની વરિયાળી બેઠી અને છોડવાની હાઈટ કે ઊંચાઈ જો આ પ્રમાણેની છે. બાકી સાંક સાંક હુકારાની અસર છે, અમુક અમુક જગ્યાએ હુકારો આવી ગયો, બાકી છે અહીંયા જીરું તો જો આવું મોટું મોટું થઈ ગયું છે. ઢીસણ ઢીસણ ઉપર ઢીસણ હમાણું જીરું છે આની અંદર. હુકારું છે અહીંયા પણ અમુક અમુક મોટા મોટા છોડવા એ પણ ઉપાડી લીધા જો આવી રીતે. પણ હવે આમાં વાંધો નહીં, હુકારો આવી ગયો છે, પણ વરિયાળી તો બેસી જઈએ જો. એટલે આ છોડવા રહ્યા એ ફેલ નથી ગયા. આ જે વરિયાળી બેસી ગઈ છે ને આ એ મોટું થઈ ગયું જીરું.
જીરાના ખેતરની અંદર દવા છાંટી દીધી છે. ટોટલ કેટલા 12 પંપ થયા દવાના. અને વ્યાયો હું આપણી વાડીએ ખેતરથી. તો જો અહીંયા આપણું ઘર છે અને કામ આવી ગયું એક હું કે આ બધા આપણે ભેહું છે ને બધી જોઈ લ્યો, આ બાંધી છે અત્યારે સાંઈ બાંધી બાવરી. હવે આને આપણે છે ને નીણ ખવડાવવા લઈ જવાની છે. અત્યારે વગડો તો કોરો ધાકડે બધે ધૂળ ઉડે છે, એટલે એમાં સાંઈ સર એવું તો છે નહીં. હવે આને આપણે નીણ ખવડાવવા લઈ જવાની વાડામાં. તો પહેલાં આપણે બધી ભેંસોને છોડી અને વાડામાં લઈ જવાની છે. તમે વ્લોગ જોતા રહીજો. આપણે આને કરી દઈ છોડવાનું ચાલુ. અને આપણે બધી ભેંસોને જો આવી રીતે છે ને પગે બાંધી હાકરેથી, જો પગે બાંધી આમ મોટી મોટીને, બીજી નાની છે એને આવી રીતે જો હાકર ડોકેથી બાંધી, ડોકે બાંધી હાકર, આ નાની નાની પાડીઓને બધી. તો આ બધાને હાલો લઈ જઈએ હવે વાડામાં નીણ ભેગા કરી. મોડું થઈ ગયું છે આજે આને છોડવાનું. હાલો ફટાફટ આને છોડી નાખો. તો બધા ઢોરાને આપણે ખીલીને છોડી અને જો જવા દઈ હવે વાડા અંદર. વાડો આપણો અહીંયા પણ જે જોવા આ ભેહું જાય ને આપણે આ વાડ દેખાતી છે, અહીંયા વાડો છે. અને અહીંયા આપણે આ બાવરા રહીએ અહીંયા બધા બાંધ્યા હતા એટલે જાજો વાડો આખો નહીં. અને એમાં જો અહીંયા પણ આ બધો નીણનો સ્ટોક દેખાતો હશે તમે, આ જાહેરનું આપણે હુકી જાહેર છે ને જેને નીણ એનો સ્ટોક છે બધું અહીંયાથી આપણે આમાં નાખવાની છે. અને અહીંયા પણ જે ઓગેટનો ટગો પીડો જો આ રહ્યો ને કઈ કઈ જે વાડામાંથી બહાર. અત્યારે તો હાલો અંદર હું બતાવું તમને હું નાખ્યું છે. તો બધી ભેહું જો એવી છે વાડા અંદર ને અત્યારે તો આ લીલું ખડ નાખેલું છે વાઢી, તો હજી એ ખાઈશે, આ ખાઈ જાય પછી આપણે આને પાણી પી અને પાછી અહીંયા વાડે અહીંયા ઘરે બાંધી દેવાની, એટલે પછી દોવાનું ટેમે ત્યાં થઈ જશે. હવે હાન લગ્ન આને આમાં ને આમાં ખાવા દેવાની. અને આમાં જો એક છે ડાલા મથો તમને બતાવું તો આ રહ્યો જો આ આપણો પાડો અત્યારે ખાય છે ખડ. તો હાલો વાડો કરી દે બંધ. આ આપણો વાડો છે જોઈ લો તમે, આવો ફરતી કોઈ ઈ. તો આપણે બપોરનું જે ભેંસું નીણ ખવડાવવાનું મિશન ઉપાડ્યું હતું એ ફાઇનલ હવે પૂરું થવા જઈ રહ્યું છે. હવે વાગ્યા છે 5:30 અને બધી ભેંસો જો નીણ ખાઈ અને પાણી બાણી પી અને આવી ગઈ છે ફાઇનલ આપણા ઘરે. જો અહીંયા પણ બધી ભેંસો આવી ગઈ છે. તો પહેલાં હું તમને હંધાઈથી મોટી વકલની ભેંસો બતાવું તો એ આઈન કાહે જો આ બધી દોવા દે છે ભેંસો. અને પછી એથી નાની ભેંસો બતાવી દઉં પાડ્યું મૂળ કે તો જો આ રહી, આ રહી પાડ્યું છે બધી યાવણમાં અહીં નામ બાંધી જો 4-5 છે. અને એ પણ તમને ડાલા મથો હરખો બતાવી દઉં તો જોઈ લ્યો. આ રહ્યો શું કરે ખાય છે ખડ, ખારો ન થતું ગોથું માર લે પાછું.
તો ખડ ખાય પાડો. અને આપણે જે વરિયાળીમાં ખડ રહ્યું ને એ ઉંબેરી ઉંબેરીના બધા ઢોરાને નાખી. અને એન પછી ભેંસું રહી એ ખાય રજકો, કે જે તમે ગદબ કહેતા હોય એ. અને હવે હાવ છેલ્લી વકલ તમને બતાવું તો એ બધી આ વરાની પેદાઈશું પાડી અને પાડ્યું બધી. જો અહીંયા પણ હે એક આપણો અને આ ઝંડો આપણો છે, આપણા ટ્રેક્ટરને લગાવ્યો છે. ને આ જો આ રહ્યો એક પાડી છે આ રહી. પછી બીજો અહીંયા પણ જો આ પાડી જબર છે, જોઈ લ્યો, કારી ભમર જેવી એક અહીંયા પણ છે. અને હવે તમને એક પાડો બતાવું, જોજો કેવો લાગે ખબર છે? લાગે કારા ઘેટા જેવો બોકડો હોય ને એવો, જો હાવ લભડ્યો. તો આ રહ્યો જો, કાંઈ ઉપાધિ જ નહીં આની, એની રીતે જ હોય મોજમાં. અને એના ચિથરા જોવા રૂવાણા કેમ ઓલો ઘેટો બોકડો હોય એના જેવો છે હાવ. જોવો તમે, લપ વગરનો હાવ નિરાયત માણસ. અને આ આપણે ઓલું રજકારે ખડ વાયું ને વધી ગયું એટલે આ ઈ ખાય જો આ બધી ઢોરાની. બાકી થોડોક અહીંયા આપણે પીળો છે રજકો. એટલે બધી ભેંસો હવે વ્યાવી છે. બપોરે આપણે બપોરે કેટલા 3 વાગ્યાની આજુબાજુમાં આપણે બધી ભેંસોને હે ને નીણ ખવડાવવા વાડે લઈ ગયો હતો. અને અત્યારે 5:30 થયા એટલે નીણ બીણ ખાઈ અને અહીંયા હોંકરે પાણી પીરું હોય એ પાણી પી અને અત્યારે વ્યાવ્યું. એટલે બધી ભેંસો મેં તમને બતાવી દીધી ને બાંધી દીધી. અને હવે 6:30 અંધારું થાવું થાવું થશે એટલે આપણે જો અહીંયા પણ આ નીણની ગંજી પડી, આપણે સ્ટોક કરીને જ રાખ્યો છે એ બધી. પછી આપણે આ બધા ઢોરાને એક ફરીથી એક રાઉન્ડ મારી દેવાનો સૂકી નીણનો, એટલે બધા ભેંસનો ટાસ્ક આજનો પૂરો થઈ જાય, સમજ્યા તમે? અને ભેંસો દોવી છે આપણે 5:30, હવે 6 વાગવાની તૈયારી હોય અને ભેંસો દોવાનું ચાલુ થાય છે. ભેંસો દોવી જાય પછી બધી ભેંસોને એક ફેરું ફરીથી આપણે એને સૂકી નીણ નાખી દઈશું, એટલે ભેંસું થઈ જાય રેડી, બરાબર. પછી ભેંસુને કાંઈ ખવડાવવા બવરાવવાનું આવે નહીં. પછી સવારે વાત, સવારે બધા ઢોરાને છોડી અને પાછા જ્યાં વાડામાં લઈ ગયો ત્યાં સૂકી નીણ ને લીલી નીણ એવી રીતે આખો દી ખવડાવવાની અને સાંજે દોવી. આવું બધું હાલતું હોય ભેંસુમાં. ને આપણે આપણા ધંધે હોય, આપણે ભેંસુનું કંઈ એટલું બધું કરવાનું ન હોય, આપણે નાકા વાળવાનું ખેતીનું કરવાનું હોય. હા, ને બાકી હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. બ્લોગ થઈ ગયો લાંબો. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ જેને છેલ્લે સુધી જોયો એ બદલ બધાનો દિલથી આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. બાકી બધાને જય માતાજીની, હા, જય શ્રી રામ બધાને.